દર્શક મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે આજે થોડાક જ કલાકોમાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવી રહ્યા છે. હા દર્શક મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે પંદર નવેમ્બર થઈ છે અને આજે ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે. મિત્રો, થોડાક જ કલાકોમાં નરેન્દ્રભાઈ મોદી આવશે ડેડિયાપાડામાં. હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દર્શક મિત્રો, જે વિસ્તારના ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે ડેડિયાપાડાના, તે જ વિસ્તારમાં મિત્રો નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અને નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, પરંતુ ચૈતરભાઈ વસાવા ત્યાં હાજર રહેશે નહીં, કારણ કે તમને તો ખબર છે કે Chaitar Vasava જેલની અંદર હતા અને ત્યારે તેમને જામીન શરતે આપવામાં આવ્યા હતા કે તેઓ પોતાના મત વિસ્તારમાં કે ડેડિયાપાડામાં જઈ શકશે નહીં. અને થોડાક જ સમયમાં નરેન્દ્ર મોદી આવશે ડેડિયાપાડા. અને જો તમે ચેનલમાં નવા છો તો સૌપ્રથમ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી અમે પહોંચાડીએ અને લાઈવ સમાચાર તમને સૌપ્રથમ જોવા મળી જશે દર્શક મિત્રો, એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દર્શક મિત્રો, મળીએ આપણે એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં આટલું જ.